એવું થયું. પછી સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને હમણાં સવારનો વિડીયો નથી ઉતરતો. કેમ બેહી ગયા?
તો હું કરું, આ વરસાદ આવે છે, બહાર જવું હતું, પણ આમાં વરસાદમાં કાંઈ.
જો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા. હું તો આવી રીતે પૂજા કરું છું, પણ તમે કેવી રીતે પૂજા કરતા હોય તે મને કોમેન્ટમાં જણાવજો. ત્રણેય કાના નવરાવી દીધા છે. પછી એને જો નાઇટ ડ્રેસ, એને રોજ હમણાં નાઇટ ડ્રેસ જ પહેરાવીએ છીએ, ઓલું નથી પહેરાવતા વાઘા. ગરમીના કારણે ભગવાનને વાઘા નથી ધરાવતા હમણાં, નાઇટ ડ્રેસ જ તે. અને ગરમી થાય એટલે મારી જીગર નથી હાલતી કે આને હું વાઘામાં વાઘા પહેરાવી તો આખા ઘેર ઘૂંટ આમ ભગવાનને. તો હવે એમ થાય, હવે ચોમાસું આવવાની તૈયારી જ છે, ત્યારે ભગવાનને સરસ મજાના બધાય વાઘા ધરાવશું, આપણે પહેરાવશું, ભગવાનને સરસ મજાના તૈયાર કરશું. અત્યારે ગરમીમાં આપણને બધું અણચૂકું નથી પહેરવું ગમતું, તો ભગવાનને તે એ રીતના જ સાચવશું, જેમ આપણે ઓલો કરીએ એમ જ તે. તો જો ભગવાન મોટા ઠાકોરજી તૈયાર થઈ ગયા છે. એ આ ભીમ અગિયારસ આવશે એટલે વરસ દિવસના પૂરા થઈ જશે. એને જો વ્હાઈટ કલરનો વાઘો પહેરી લીધો ઠાકોરજીને. કેવા લાગે મારા શ્રી કૃષ્ણ, કમેન્ટમાં કહેજો. નાની એવી સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો. પછી નાના બીજા નંબરના કાના છે, તો એ પહેલા નંબરના જ તે. મારે એ અમે શિહોરથી ઠાકોરજી પધરાવ્યા હતા અને આ અમારા હિરલના આણામાં આવેલા છે. એટલે હું ત્રણેય લાલજીની સેવા કરું છું, કેમ કે હું એને શોકેસમાં મૂકતી નથી. ઠાકોરજી છે તો આવ્યા છે તો એની સેવા જ કરવાની હોય ને.
એટલે એની સેવા કરી નાખું ત્રણેયની. અને મોટા શ્રી કૃષ્ણને મને શોખ હતો કે મારે મોટાની સેવા કરવી છે, એટલે મેં મોટા હરિદ્વારથી, ત્યારે હું હરિદ્વાર નહોતી ગઈ, મેં મંગાવ્યા હતા હરિદ્વારથી. તો એ શ્રી કૃષ્ણ મારે હરિદ્વારથી મેં મંગાવેલા છે. અને એક મારે શિહોરના, એને માળા પહેરાવું છું. જો આ બધી માળા મેં ઘરે જ બનાવેલી છે ઠાકોરજીની. એ માળા બાળા પહેરીને શણગાર સજી લે, પણ હોય ના ડ્રેસમાં બધો શણગાર પહેરાવીને એને તે ત્રણેયને માળા, પછી વાઘા, ત્રણેયના હાથ પગના કાંડિયા બધું એક જ સરખું લઉં, એકેયને વારો તારો નહીં. જો મોટાને મોટી પાઘડી અને નાનાને નાની પાઘડી. ત્રણેયને તૈયાર કરી દીધા અને સરસ મજાના બેહારી દીધા. હમણાં ત્રણેયને સિંહાસને આપણે બેહારી દઈશું. ત્રણેય સરસ મજાના તૈયાર થઈ ગયા. જુઓ, એને હાથમાં ગેડી આપવાની છે અને એને વાંસળી, એ વાંસળી લઈને રમવા જશે.
તું હોઈ જાને વાંધો
અને રાધેવાળી માળા છે કૃષ્ણની, એની હું હરિદ્વારથી માળા લાવી હતી, રાધે લખેલી. એને માળા ધરાવી દીધી ઠાકોરજીને. હા, અને હવે પાઘડી પહેલાં પહેરાવતા ભૂલી ગઈ, પછી મેં પહેરાવી પાછી પાઘડી ઉતારીને. પહેલાં હું ટિફિન કરી નાખું ને પછી ઠાકોરજીની સેવા કરું. વાર લાગે ને સેવા કરવામાં ઠાકોરજીની, એટલે. હવે લિપસ્ટિક કરી દીધી ઠાકોરજીને. શણગાર સજે તો કેવા સરસ લાગે ઠાકોરજી સજેલા શણગારમાં. તોય નાઇટ ડ્રેસમાં છે, પછી તો સરસ મજાના વાઘા પહેરાવશું તો ઠાકોરજી એવા સરસ લાગશે. ત્રણેય કમ્પ્લીટ થઈ ગયા. એને નખ રંગવાના પણ અત્યારે નથી રંગવા, પછી રંગીશ. મેં ગાંડિયા પહેરી લીધા, એને પણ પહેરી લીધા. હવે એ તૈયાર થઈ ગયા મારે કાનજી.
મામા ચાર્જિંગ નથી.
કેમ બેહી ગયા?
તો હું કરું, વરસાદ આવે છે, બહાર જવું હતું, પણ આમાં વરસાદમાં કાંઈ જવાય તો નહીં. આજે મારા ભાણીબાનો બર્થડે હતો. હું તો હાલો જઈએ આપણે એને વિશ કરવા, પણ હવે આમાં વરસાદમાં કાંઈ 21 થઈ ગયો.
હા, 21 થઈ ગયું.
મેં હિરણને કીધું, ભાઈ તું જા, વાણકીને કાંઈક ભાગ બાગ અપાય.
હા, તો વરસાદ આવ્યો એટલે ન જવાનું.
હમણાં કેક બેક તો લવાય નહીં, હોક છે એટલે કાંઈક.
હા, બે હોક પાછા એટા થઈ ગયું એવું.
મારા મામાનો દીકરો એક મારા બેન, એટલે કાંઈ એને કાંઈ બર્થડે ઉજવાય નહીં, નકર ઉજવે આ વખતે મોટો.
હમ નહીંતર આમ વીડિયો કરવા બહાર જાવું તું કા, વરસાદ આવી ગયો,
પણ હવે આમાં વીડિયો વાતાવરણ ખરાબ છે એટલે વીડિયો કરવાની મજા ન આવે, પવનમાં અવાજ હરખો ન આવે.
વરસાદ આવી ગયો પાછો.
કાલ જવું આપણે, બરોબર ને?
એમ તો હું કીધું નહીં કહું છું તોય ન થયો.
કેમ ત્યાં કોકનું કોક મહેમાન આવી ગયું એટલે આપણે જવા આવવાનું છે.
હા, એવું થાય એટલે વીડિયો ન થયો,
બરોબર.
એવું થયું. પછી સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને હમણાં સવારનો વીડિયો નથી ઉતરતો, એક દી પાછું ચાર્જિંગ નહોતું, એવું થયું પછી.
એમાં શું છે કે કામનું બધું લેટાણું હોય, મોડું થઈ ગયું હોય, અને ઉનાળામાં રાત્રે ઊંઘ મોડી આવે ને સવારમાં જગાય નહીં, એવું થાય, બધું ભેગું થાય
જગાય ને એવું થાય, પછી ભેગું થાય,
એટલે પછી મોડું થઈ જાય.
મોડું થઈ જાય.
નકર તો સવારમાં રેગ્યુલર વીડિયો ઉતરતો પહેલાં.
હા,
શું છે કે હમણાં કામનું.
કામનું તે પછી ટિફિનનું, અને પછી ટિફિન કરીને જલ્દી જલ્દી કામ કરવી, ત્યાં તો 12 વાગી જાય.
હા, ઘડીકમાં.
હા, પછી એમ થાય કે રોજ એનું એ શું, મને એમ થાય કાંઈક નવીન કરું તો કાંઈક તમને લોકોને જોવાની મજા આવે.
કાંઈક નવી જગ્યાએ ગયા. ભલે બે દિવસે બ્લોગ બને પણ સારો બનાવે તો મજા આવે.
હા, પણ સારો બને તો તમને ગમે જોવાય તે એટલે.
એટલે અમે રોજ ન મૂકીએ પણ બે દિવસે મૂકી એક સાથે.
અને કાંઈ ટાઈમ નથી રહેતો કે મારા વ્લોગનો કે 12 વાગે ચડશે કન્ટિન્યુ કે એમ.
હમ.
પણ તોય તમને મજા આવે તોય અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હમ. સબસ્ક્રાઈબ. ચાલો સીતારામ.
પછી થોડીક વાર બેસવી હારે હારે એવું થાય.
હમ.
પછી આજ તો શું કામ કર્યું? કાંઈ ન કર્યું, ઘર કામ કર્યું. રવિવાર હતો તે કીધું બહાર જાવીને તો આપણે સારો કાંઈક વ્લોગ બનાવી જાવું હતું ને મસ્ત નજારો હતો, તળાવ હતું, તો સારી જગ્યાએ જાવું હતું.
વાતાવરણ સારું હતું.
તો આન કઈ રહી ત્યાં પાછો વરસાદ આવી ગયો, પણ રહી જાય તો પાછું હજી જાવું તો છે જ તે, કેમ કે ના માછલીને થોડુંક આ મમરાને એવું બધું પડ્યું છે ને, તો ખવડાવી દેવી એમ.
હમ.
ખોટા વરસાદનું ઓલું થઈ જાય કરતા બિચારા માછલા તો ખાય, એટલે એમ માછલાને દઈ દેવી.
હમ.
અને આજે અમારા પ્રાચી બેનનો બર્થડે છે, તો પ્રાચીબેન તું શું કહેવાય, પ્રાચીબેનને જન્મદિવસની સારી શુભકામના. પ્રાચીબેન જલ્દી મોટા થઈ જાય, હજી તો બીજા વર્ષમાં બેઠા છે.
થોડુંક તોફાન કરવાનું ઓછું કરી નાખીએ.
કરી નાખે મમ્મીને બહુ કંદડે કા.
હા.
અને આગળ આગળ પ્રવૃત્તિ કરે. પ્રાચીબેન તો હોશિયાર જ છે, નાનકા છે મોટી કરતા તે. પ્રાચી એટલે મારી દીકરીની ભાણકી, તો એનો જન્મદિવસ આજે પણ અમારે ઉજવાય એવું કાંઈ છે નહીં, એટલે અમે કાંઈ ઉજવવાના નથી, પણ સારા આશીર્વાદ એને દેવાના આપણે કે જલ્દી જલ્દી આગળ વધે, જલ્દી એની મમ્મીને કંદડવાનું બંધ કરી દે કા તાલી બહુ કંદડે એવી રીતે છે.
હા.
કાંઈક હશે તો અત્યારે તો વાગી ગયા છે 5:45, અને બે દિવસે આપણે સાંજના 5:45 એ બ્લોગ ચાલુ કરી દીધો, નહીતર તો સવાર સવારમાં થઈ જાય કોક ફેરી કોક ફેરી ન થાય એવું છે કા. હા, હાલો તો વરસાદ રહી ગયો ને તો આંટો મારવી, જો જવાશે તો અમે તમને એ નજારો બતાવશું ને. બહુ સરસ બધાય હોય, બધા ભણતા હોય, છોકરા હોય, ના બેઠા હોય, સરસ મજાનો પવન આવતો હોય, જગ્યા બહુ સારી હોય, તો ગમે આપણને એમ ના બેઠું હોય તે. તો હાલો, જો વરસાદ રહી ગયો છે તો અમે જઈ આવીએ.
તો અમે જો ગયા તો નહીં, પછી વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે જવાનું પછી બંધ રહ્યું. પછી શાકભાજી લઈને વહી આવ્યા. હાલો બધા સિંગ ખાવા જાઉં, હું સિંગ ખાવ છું. અને પછી નક્કી કર્યું દૂધીના મુઠિયા, મુઠિયા કરવા કે થેપલા? થેપલા. તો હવે જો થેપલા ખાવાના મન થયું છે અને જરીક છાંટા પડ્યા એટલે ટાઢું વાતાવરણ, અને હવે તો ટાઢું વાતાવરણ થાય તો સારું, બહુ ગરમી ને એવું થાય. તો હું જો દૂધી ખમણવા માંડી. આજે કરવા છે દૂધીના થેપલા, મુઠિયા કે તો મુઠિયા જે કે. શરીરને અંબાઈ દો ને. તો હાલો હવે હું બનાવી નાખું દૂધીના થેપલા. થેપલા જ ખાવાના નક્કી કરી.
હા યાર, થેપલા જ બનાવવાના હોય ને.
એટલે હું ભૂલી ગઈ એટલે મેં તમને પૂછવું પડે.
થોડું પૂછવાનું હોય. ન પૂછવાનું હોય.
પૂછવું પડે હો. ચાલો હવે મેં છે ને થેપલા કરવાની તૈયારી કરી નાખી છે, તો હું તમને બતાવી દઉં. જો ઘઉંનો લોટ છે, પછી ચણાનો લોટ, કોથમરી, પછી દૂધી ખમણેલી, પછી હળદર, મરચું, ધાણા જીરું, પછી અજમો અને હિંગ. ને હવે આપણે તેલ એડ કરવાનું રહ્યું. તો હવે આપણે તેલ એડ કરી દીધું છે અને તલ નખાય, અને આપણી પાસે તલ નથી એટલે આપણે તલ નથી નાખ્યા ને અજમા નાખ્યા છે. દહીં નખાય તો ખાટા મીઠા સરસ લાગે પોચા, પણ મારે દહીંવાળા ખાતા નથી એટલે દહીં નથી નાખ્યું મેં. તો આપણે હવે થેપલા તૈયાર થઈ ગયા છે ને દહીંની કપઈ આવી ગયા. જેને ચા હિરેનભાઈ દહીં આડે
દહીંના થેપલા ખાવા.
હું કે બેટા?
વરસાદની વાત, દૂધીના થેપલા દહીં ખાવાની મજા આવે.
હું થેપલાનો બધી મસાલો નાખ્યો એ વાત કરતી હતી ને, એમાં હું સિંધાલું નાખ્યું એમ કહેતા તો ભૂલી જ ગઈ.
અહીં વચમાં મૂકી દે.
બળે છે એવી વાસ આવી?
ના ના.
વાયર બળે એવી વાસ આવી.
ના ના, વાયર બળે બહાર હશે કા? બહાર હશે, અહીં ઘરે નહીં.
આપણા ઘરે ન બળે, બળે તો સીધી સાફ પડી જાય.
પંખાને ચા પાડતા હોય ને વળી પંખા
આપણા ઘરે છે ને
એક એક સીજું ગોઠવાઈ ગયેલી છે કા રૂમની? હા.
તો જોવું સારું.
તો તું ચા ને દહીં ને થેપલા ને એવું બધું મિક્સમાં
સિંગે ખાવાનું.
<laughs> સિંગે ખાવ નથી. હા, એ ગયા હતા ને અમે તે અડધેથી પાછા આવ્યા, વરસાદ આવતો હતો ને તે.
ખાંડેલું મરચું છે? પૂછું છું ખાલી, હોય માર મરચું.
આમાં નથી ખાવું.
આમાં નથી નાખ્યું.
તું ખાને બેટા, આજ આવું છે, મજા આવે બધું મિક્સમાં.
કોક આથણા આરે ખાઈને, કોક ચા આરે ખાઈને, કોક દહીં આરે ખાય.
થેપલા બધી વસ્તુ હારે મજા આવે. દહીં, ચા, છાશ, ચટણી, સોસ આરે મજા આવે. ચા તો સૌથી વધારે દહીં થેપલા અને ચા હારે મજા આવે.
ઓકે. અને અમારા ડબ્બી લાવ્યા જો હિરલ. દેખાડતો હિરલ, કલર સુપર છે.
તો ખોલવામાં થોડીક કેવડાવે.
ટિફિનમાં હારે દેવા હાટું ખોલવામાં ભલે.
કેરડું.
કેળા નાખવાના.